ફાગવેલ સદભાવ સંમેલનનો ઐતિહાસિક અહેવાલ. ક્ષત્રિયવીર ભાથીજી મહારાજની પવિત્ર ધરા પર ક્ષત્રિય એકતાનો મહાઘોષ. વીરભૂમિ ફાગવેલ ખાતે આજે ક્ષત્રિય સમાજના ગૌરવ, સંસ્કાર અને એકતાનું પ્રતિબિંબરૂપ શૌર્યધામ ખાતમુહૂર્ત સદભાવ સંમેલન ભવ્યતા સાથે ઉજવાયું. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો, વડીલો તથા મહિલાઓએ ઐતિહાસિક ઉપસ્થિતિ નોંધાવી હતી. પરંપરા અને પવિત્રતાની સાથે કાર્યક્રમની શરૂઆત. કાર્યક્રમની શરૂઆત દિવ્ય દીપ પ્રગટાવવાની વિધિ તથા હોમ હવન સાથે કરવામાં આવી. વૈદિક મંત્રોચ્ચાર અને પરંપરાગત વિધિઓએ સમગ્ર વાતાવરણને પવિત્રતા, શૌર્ય અને રાષ્ટ્રભક્તિના ભાવથી ઓતપ્રોત કરી દીધું. આ શરૂઆત જ કાર્યક્રમના ભવ્ય અને પવિત્ર સ્વરૂપનું પ્રતિબિંબ બની રહી. મહાનુભાવોની ઐતિહાસિક ઉપસ્થિતિ. આ સદભાવ સંમેલનને ગૌરવશાળી બનાવવામાં અનેક જાણીતા અને લોકપ્રિય આગેવાનોની હાજરી મહત્વપૂર્ણ રહી. વિશેષ રૂપે પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહવાઘેલા સહિત અન્ય અનેક પ્રમુખ આગેવાનો, સંસ્થા પ્રમુખો, સમાજસેવકો અને ક્ષત્રિય યુવા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સમાજ એકતા, સંસ્કાર, વ્યસન મુક્તિ, રાષ્ટ્રભક્તિ અને શિક્ષણના માર્ગે આગળ વધવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો. ક્ષત્રિય સમાજનો ભવ્ય સમાગમ. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજની એકતા, સંસ્કૃતિ અને શૌર્યનું અદ્ભુત પ્રદર્શન જોવા મળ્યું. સ્થાનિકથી લઈને રાજ્યસ્તરની આગેવાની ધરાવતા વ્યક્તિઓ એક જ મંચ પર એકત્ર થતા કાર્યક્રમ ક્ષત્રિય ગૌરવનું કેન્દ્ર બની ગયો. સમાજના વડીલોએ સંસ્કાર, સનાતન મૂલ્યો, એકતા, શિક્ષણ વિકાસ, યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ અને સમાજ સુધારણા જેવા મુદ્દાઓ પર માર્ગદર્શન આપ્યું. શૌર્યધામનો મંગલ સંકલ્પ. આજે શૌર્યધામના ખાતમુહૂર્ત સાથે ક્ષત્રિય સમાજે એક સ્વર્ણિમ સંકલ્પ લીધો. ક્ષત્રિય ગૌરવ અને પરંપરાનું સંવર્ધન, વ્યસનમુક્તિ તરફ મજબૂત પગલાં, શિક્ષણ અને રોજગાર માટે સમાજ સ્તરે સહકાર, યુવા શક્તિને યોગ્ય દિશામાં માર્ગદર્શન, રાષ્ટ્ર અને સમાજની સેવા માટે સંગઠિત પ્રયત્ન. આ સંકલ્પોએ ક્ષત્રિય સમાજના ભવિષ્યને નવી તેજસ્વી દિશા આપી. ફાગવેલ બન્યું ક્ષત્રિય ગૌરવનું કેન્દ્ર. વિશ્વ સ્તરની ભવન યોજના શૌર્યધામ માત્ર એક પ્રોજેક્ટ નથી, પરંતુ ક્ષત્રિય સમાજની એકતા અને સંસ્કૃતિનું પ્રતીક છે. આજે ફાગવેલની ધરા પર ઝળહળેલા સદભાવ, એકતા, પરંપરા અને શૌર્યના દૃશ્યોએ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજનું મસ્તક ગૌરવથી ઊંચું કર્યું. આજનું સદભાવ સંમેલન ક્ષત્રિય સમાજ માટે નવા યુગની શરૂઆત સમાન છે. સમગ્ર સમાજની એકતા સાથે શરૂ થયેલા શૌર્યધામ પ્રોજેક્ટ ભવિષ્યમાં ક્ષત્રિય ગૌરવ, સંસ્કાર અને શૌર્યનું પ્રતીક બની રહેશે.